બોલો શ્રી અંબે.
જય વિહોતર, જય વડવાળા. હું છું jivaraj Aal. આપણે વિહોતર ગ્રુપના પદયાત્રી સેવા કેમ્પ પૂર્ણ કરી અને મા ભગવતી જગદંબાની ધજા ચડાવવા માટે જતા હતા. ત્યાં ધજા ચડાવવા જઈ રહ્યા હતા ત્યારે ગાડી રોકી અને પીઆઈ મારુ સાહેબે આપણી સાથે રકઝક કરી અને એના અનુસંધાને આપણા 4થી 5 છોકરાને અહીંયા લાવ્યા હતા. ઉપરી અધિકારીઓ, આપણા સમાજના આગેવાન મોભીવા ગોવાભાઈ સાહેબનો ફોન આવ્યો કે જીવરાજભાઈ, બધા અધિકારીઓ તમે વાત કરી છે, અધિકારીઓ બધા પોઝિટિવ છે. એસપી સાહેબે બધાએ આપણને આ વાત કરી, આપણા બધા જ અધિકારીઓએ વિનંતી કરી કે એક મારુ સાહેબના કારણે તમે પોલીસ ડિપાર્ટમેન્ટ, આપણે આખા ગુજરાતની પોલીસ જે અંબાજીમાં આવે છે એના માટે આપણા કેમ્પ ઉપર જમવા માટેનું જાહેરમાં આમંત્રણ આપ્યું હતું કે જેટલી પોલીસ આવે છે તમામ પોલીસને એવું એક જ આપણું જ આમંત્રણ હતું કે જેનું પોસ્ટર આપણે અગાઉ સોશિયલ મીડિયામાં આપણે બધાએ જોયું છે, મૂક્યું છે. આપણો ભાવ સારો છે. આપણે માત્ર એટલું જ કહેવા માંગતા હતા કે આ સમાજના સારા કાર્ય માટે અમે જઈ રહ્યા છીએ, આખા રબારી સમાજની ધજા ચડવા જઈ રહી છે. એક પીઆઈ મારુ સાહેબના કારણે આખા પોલીસ ડિપાર્ટમેન્ટનું ખરાબ દેખાય, બધા પોલીસ ખરાબ વર્તન કરે છે એવું સમાજમાં ખરાબ મેસેજ જાય. એટલે બધા અધિકારીઓને કહેવાથી આપણા ગોવાભાઈ સાહેબ, માવજીભાઈએ પણ કલેક્ટરશ્રીને ને એસપી સાહેબને વાત કરી અને મારી સાથે કોન્ફરન્સ રાખીને વાત કરી અને ગોવાભાઈ સાહેબે મને વિનંતી કરી, જીવરાજભાઈ મારા માટે કરીને મોટું મન રાખો અને તમે વાત જતી કરો. એલસીબી પીઆઈ ને બીજા અધિકારીઓએ બધાએ વિનંતી કરી કે જીવરાજભાઈ પોલીસનું તમે આટલું બધું રાખો છો તો આ વખતે મહેરબાની કરી અને તમે આ વાતને તમે કારણ કે એક ધાર્મિક સારું કાર્ય લઈને નીકળ્યા હતા તો તમે એના માટે તમને વિનંતી કરીએ છીએ કે તમે આ વાતને પૂર્ણ કરો. તો અમારા ગોવાભાઈના દીકરા, અમારા પરમ મિત્ર સંજયભાઈ, મારા સમાજના તમામ ઊભી આગેવાનો, અમારા નગરપાલિકાના ઉપપ્રમુખ, વિહોતર ગ્રુપની આખી ટીમ, આ એક એક અંબાજીના હોય, દાતાના હોય, પછી ડીસાથી લોકો ખાલી અમે ના પાડતા પાડતા કેટલા બધા લોકોને ફોન કરાય કે ના પાડો, છતાં બધા આટલા બધા લોકો આપણા માટે કરીને આવી ગયા. એટલે સમાજનો હૃદયથી ખૂબ અને મારા ઉપર એટલા બધા ફોન આવ્યા છે, કોઈનો પણ ફોન ના ઉપડ્યો હોય તો હૃદયથી માફી માગું છું. અને આપણે માત્ર સમાજના બધાના કહેવાથી આ વાતને આપણે જતી કરી. આ અધિકારીઓ બધા એસપી સાહેબથી માંડી આઈજી સાહેબે આપણા માટે વાત કરી, એના માટે કરી અને આપણે આ વાત જતી કરીએ છીએ. અને આ બધા જ આગેવાનોની એક જ વાત હતી કે આપણે વાત જતી કરી છે, એ વાત જતી કરી છે. બીજી વાત સંજયભાઈએ વાત કીધું, સંજયભાઈ પણ આ બાબતે અહીંયાથી સ્પેશિયલ આપણને આ વાતમાં શું છે એના માટે આવ્યા છે. સંજયભાઈ બે વાત કરશે સમાજ.
આ બધા જે ઉપરી અધિકારીઓ છે એમનો બધાનો હૃદયથી આભાર. અમારી આ વાતમાં અધિકારીઓએ પણ એમણે બધાએ એમના વતી માફી માગી, એસપી સાહેબથી માંડી બધાએ. એટલે એક વ્યક્તિના કારણે આખો મેળામાં ખરાબ મેસેજ ના જાય એના માટે કરીને અમે આ વાતને પતાવી છે. સમાજનો હૃદયથી ખૂબ ખૂબ આભાર કે સમાજના જેટલા બધા આગેવાનો હોય બધાના નામ આવડે છે, પણ દરેકનો હૃદયથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
શ્રી માત કી જય.
ભારત માતા કી વંદે વંદે.